મિત્રો, વરસાદ ફૂલે ફૂલ અત્યારે આવી ગયો છે. જોરદાર જોરદાર વરસાદ પડે છે, ફૂલે ફૂલ. હા, નથી થતો, પોરો નથી થતો, વરસાદ પડે છે. લગભગ હમણાં નદી આવી જાય, લગભગ નદી આવી જાય હમણાં. જો વરસાદ પડે ને ફૂલે ફૂલ, જોરદાર વરસાદ પડે છે. લગભગ હમણાં નદી આવી જાય ફૂલે ફૂલ, પોરો નથી થતો એટલો વરસાદ પડે છે. હમણાં અડધો કલાક, લગભગ અડધો કલાકથી વરસાદ ચાલુ છે અમારે. બે કાંઠા નદી આવી જાય, બે કાંઠા નદી ફર્સ્ટ ક્લાસ, બે કાંઠા નદી આવી જાય અમારે. પવન હાથે એટલો જાય, જોરદાર પવન છે, ભૂકા કાઢેલો પવન છે. જો બતાવું અમને તમને, જો ચાલુ ને વરસાદ, કેટલો વરસાદ પડે જો, પોરો નથી થતો એટલો, આમ ધોરિયા પડે પેલા. બાકી હમણાં બે કાંઠા નદી અમારે આવી જાય હાઈ ક્લાસ, મસ્ત મજાની બે કાંઠા નદી અમારે આવી જવાની. બે કાંઠા નદી બહાટી બોલાવવાની. એટલે બહાર જોતા આવી જરાક, તો ટ્રેક્ટરમાં અત્યારે બેઠા છે આપણે, પણ બહાર જોતા આવીએ એટલે ખબર પડે આપણને. તો મતલબ બે લોકો ખોલા જેવો થયો નહીં, તો ફૂલે ફૂલ પાણી આવે છે. જોરદાર છે પવન, જોરદાર છે પવન બહુ છે. બતાવું હમણાં તમને. ફટાફટી પડે વરસાદ. પવન એટલો જોરદાર. બંધ કરો, બંધ કરો. છે ને વરસાદ બહુ છે, ફૂલે ફૂલ પવન છે, એટલે મોબાઈલ બહાર લઈને ગયા જેવું નથી. હમણાં હું જરાક ગયો તો પણ સીધો મોબાઈલ ઉપર વરસાદ આવી ગયો પાણી, એટલે આપણે ક્યાંય જવું નથી. આ ટ્રેક્ટરમાં બેઠા ઠીક બેઠા છીએ. બાકી વરસાદ તમે જુઓ, ભૂકા કાઢ્યો છે. બે કાંઠે નદી આજે અમારે આવશે, બે કાંઠે નદી અમારે આજ આવવાની, ભૂકા કાઢે જોરદાર જબરજસ્ત વરસાદ છે ભાઈ. હમણાં બે કાંઠે નદી હમણાં અમારા વોલીબોલ સાહેબ આવી જાય નદીની અંદર, બરોબર છે. હાલો મિત્રો, બહુ થઈ ગયો હવે, આપણે વીડિયો બંધ કરી, તો વરસાદ વધારે આવશે ને કડાકા ને ભડાકા થાય, બરોબર. એટલે અત્યારે આવે છે ને મોબાઈલ ચાલુ ન રખાય, બરોબર છે. ચાલો મિત્રો, તમે જોઈ લેજો પૂરેપૂરો વીડિયો. આવજો બધા.